ભાવનગરના લાડી લોણા સિંધી પંચાયતના લીલાશા મહારાજનો બાવનમો વાર્ષિક ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. શહેરના સિંધુનગર વિસ્તારમાં આવેલ દેવુ માના મંદિરથી વરઘોડો નીકળી નિજ મંદિર સુધી પહોંચ્યો. સમગ્ર દેશમાં આ દિવસે લીલાશા મહારાજના ઉત્સવને વિશેષ ઉજવણી સાથે ઉજવવામાં આવ્યો. ભાવનગરમાં સવારના સમયે હવનનો કાર્યક્રમ યોજાયો, જ્યારે સાંજે ભક્તિ સંગીત અને ત્યારબાદ મહાપ્રસાદનું ખાસ આયોજન કરવામાં આવ્યું. આ દિવસે સમૂહ જનોઈ, સમૂહ લગ્ન જેવા વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા, જેમાં શહેરી અને ગ્રામ્ય વૈષ્ણવોએ ભાગ લીધો.
નામ પરથી સમૂહ લગ્ન થાય છે. ગાંધીધામની અંદર સમૂહ લગ્ન થાય, સમૂહ જનોય થાય છે અને હરેક જગ્યાએ સ્વામી લીલાશાહ મહારાજની વર્ષી ઉત્સવ થાય છે. એમ ભાવનગરમાં પણ આજે બે દસ બે અગિયાર બે હજાર પચીસના રવિવારના રોજ અહીંયા લાડી સમાજે ધામધૂમથી આનો વર્ષી ઉત્સવ મના મનાવી રહી છે. એમાં બપોરે સાડા દસ વાગે હવન, સાંજે મ્યુઝિકલ પાર્ટી છે અને રાત્રે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. તો દરેક સમા દરેક સિંધી સમાજે આમાં ભાગ લેવો એવી મારી વિનંતી.
અત્યારે સવારમાં શું કાર્યક્રમ છે?
સવારમાં સાડા દસ વાગે હવન છે, અત્યારમાં શોભાયાત્રા.